વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી આવી રહી છે, જેની અંદર પેપરમાં ભારતના બંધારણ વિશેના પ્રશ્નો પૂછવામાં આવે છે. દોસ્તો, Break Time Education ચેનલ પર આ પૂર્વે પણ ભારતીય બંધારણનો એક વિડીયો મૂકવામાં આવ્યો છે. આ બીજો ભાગ છે. ભારતીય બંધારણના ખૂબ મહત્વપૂર્ણ પ્રશ્નો અને થોડી વિગત વાતો પણ અહીંયા રજૂ કરવામાં આવી છે, જેથી કરીને તમને યાદ રાખવામાં વધારે સરળતા રહેશે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ Break Time Education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક માટેના તમામ વિડીયોઝની અપડેટ મળતી રહેશે. અને હા, તમારા કોઈ દોસ્ત મિત્ર આ તૈયારી કરી રહ્યા હોય તો એને વિડીયો શેર કરી તમે તેના અભ્યાસમાં પણ મદદ કરી શકો છો. ભારતીય બંધારણ એના એમસીક્યુ જોઈએ તો ખૂબ અગત્યના પ્રશ્નો. પહેલો પ્રશ્ન આવે છે, ભારતના બંધારણમાં રાજ્યનીતિનો કયો આદર્શ સ્વીકાર કરવામાં આવ્યો છે? તો એનો જવાબ થશે સમાજવાદી સમાજ રચના. ત્યાર પછીનો પ્રશ્ન છે, લોકસભામાં નિર્ણાયક મત, જેને આપણે કાસ્ટિંગ વોટ કહીએ છીએ, આ આપવાની સત્તા કોની પાસે હોય છે? તો એ લોકસભાના સ્પીકર આ કાસ્ટિંગ વોટ આપતા હોય છે. કઈ બાબતના ભંગ માટે અદાલતમાં જઈ શકાતું નથી? તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના ભંગ બદલ જઈ શકાતું નથી. રાષ્ટ્રપતિ ક્યારે વટહુકમ બહાર પાડે છે? તો સંસદની બેઠક ચાલુ ન હોય ત્યારે તાત્કાલિક ઉકેલના પ્રશ્નો ઊભો થાય ત્યારે એ બેઠક બોલાવતા હોય છે. સ્વતંત્ર ભારતના બંધારણમાં પાછળથી સમાજવાદી ઉપરાંત બીજો કયો શબ્દ ઉમેરવામાં આવ્યો? પ્રજાસત્તાક. ભારતનું બંધારણ કયા સ્વરૂપનું છે? તો એ સમવાયતંત્રી બંધારણ છે, છતાંય જરૂર પડે ત્યારે એકતંત્રી એ થઈ શકે છે. ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન હતા. સમાજવાદી અને બિન સાંપ્રદાયિક આ બે શબ્દો કયા બંધારણીય સુધારાથી ઉમેરવામાં આવ્યા છે? તો આ બંધારણીય સુધારો ઈસવીસન 1976માં થયો હતો, ત્યારે આ બંને શબ્દોની ઉમેર કરવામાં આવ્યો છે. નાણાકીય ખરડા ઉપર લોકસભા અને રાજ્યસભા વચ્ચે મતભેદ ઊભો થતાં કોણ બંને ગૃહોને સંયુક્ત રીતે બોલાવી શકે છે, બંને ગૃહોની બેઠક બોલાવી શકે છે? તો એ છે રાષ્ટ્રપતિ. પ્રવર સમિતિ કોની બનેલી હોય છે? તો સંસદના બંને ગૃહોના સભ્યોની આ પ્રવર સમિતિ બનેલી હોય છે. સંઘ અને રાજ્યોના નાણાકીય ખર્ચ ઉપર દેખરેખ રાખનાર પદાધિકારી કયા નામે ઓળખાય છે? કોમ્પ્ટ્રોલ એન્ડ ઓડિટર જનરલ. બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણનો સંબંધ ભારતના બંધારણની કઈ બાબત સાથે સંકળાયેલો છે? તો એ છે મૂળભૂત અધિકાર.
એક સરખા કામ માટે પુરુષ અને સ્ત્રીને એક સરખું વેતન એ ભારતના બંધારણમાં દર્શાવેલ શાનો સિદ્ધાંત નિર્દેશ કરે છે? તો એ છે આંતરિક નીતિનો સિદ્ધાંત. ભારતના સર્વપ્રથમ બંધારણ સભાની રચના કઈ સાલમાં થઈ? તો ઈસવીસન 1946માં થઈ. ભારતની બંધારણ સભાના પ્રથમ કામચલાઉ પ્રમુખ કોણ હતા? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા એ કામચલાઉ પ્રમુખ હતા. ભારતની બંધારણ સભાના પ્રથમ ચૂંટાયેલા પ્રમુખ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડી કાઢવા રચાયેલા ખરડા સમિતિના સભ્યોની સંખ્યા કેટલી હતી? તો એ 7 હતી. સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડી કાઢવા રચાયેલા ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બંધારણ સમિતિએ બંધારણ ઘડતરનું કાર્ય ઈસવીસન 1949ના નવેમ્બરની કઈ તારીખે પૂરું કર્યું? તો 26 નવેમ્બર 1949. સ્વતંત્ર ભારતના બંધારણનો અમલ ક્યારથી થયો છે? 26 જાન્યુઆરી 1950. આરંભના બંધારણમાં કેટલા પરિશિષ્ટો હતા? તો કુલ 8 પરિશિષ્ટો શરૂઆતમાં હતા. ભારતનું બંધારણ કુલ કેટલા વિભાગમાં વહેંચાયેલું છે? તો એ 22 વિભાગમાં વહેંચાયેલું છે. ભારતના બંધારણના કયા વિભાગમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અપનાવવામાં આવ્યા છે? તો એના ચોથા ભાગમાં. બંધારણમાં સર્વપ્રથમ સુધારો કઈ સાલથી થયો છે? તો દોસ્તો, આપણા દેશના બંધારણની અંદર સુધારાને અવકાશ છે, એ માટે સૌથી પહેલો સુધારો ઈસવીસન 1950ની અંદર થયેલો છે. ભારતના બંધારણ પ્રમાણે હવે નાગરિકને 18 વર્ષે મતાધિકાર છે, પરંતુ આરંભમાં કેટલા વર્ષે મતાધિકાર હતો? તો એ છે 21 વર્ષે. ભારતના બંધારણે નાગરિકોને કેટલા મૂળભૂત અધિકારો આપ્યા છે? તો એ 6 અધિકારો આપ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન આને સંલગ્ન છે. ભારતના બંધારણે આરંભમાં નાગરિકોને 7 મૂળભૂત અધિકારો આપ્યા હતા. તે પૈકી 44માં બંધારણીય સુધારા દ્વારા કયા અધિકારને રદ કરવામાં આવ્યા છે? તો એ છે મિલકતનો અધિકાર. દોસ્તો, ત્યારબાદ એક બીજો અધિકાર પણ મૂકવામાં આવ્યો છે. મૂળભૂત ફરજોમાં જઈએ તો શિક્ષણનો અધિકાર જે બાળકોને આપ્યો છે એ પણ અહીંયા જોવા મળે છે. બંધારણ પ્રમાણે ભારત સંઘના વહીવટી વડા કોણ છે? તો રાષ્ટ્રપ્રમુખ છે. આરંભિક બંધારણમાં કેટલી ભાષાઓને માન્ય ભાષાઓમાં ગણવામાં આવી હતી? તો 15 ભાષાઓને માન્ય ગણવામાં આવી હતી. બંધારણનો કયો સુધારો નાગરિકને 18 વર્ષની વયે મતાધિકાર આપે છે? તો એ છે 61મો સુધારો. બંધારણની કઈ કલમ દેવનાગરી લિપિવાળી હિન્દી ભાષાને સત્તાવાર ભાષા તરીકે દર્શાવે છે? 343મી કલમ. હિન્દી ભાષાના દરજ્જા માટે ભારતના બંધારણમાં કયો શબ્દ પ્રયોજાયો છે? રાષ્ટ્રીય ભાષા.
ભારતના રાષ્ટ્રપ્રમુખ બનવા માટેની લઘુત્તમ વય કેટલી છે? તો એ 35 વર્ષની છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. કઈ સાલમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ બન્યા હતા? તો ઈસવીસન 1950માં. રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી કોણ કરે છે? તો સંસદના બંને ગૃહો ઉપરાંત રાજ્યની વિધાનસભાઓના ચૂંટાયેલા સભ્યોનું બનેલું મતદાર મંડળ એ રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી કરતું હોય છે. ભારતની લોકશાહીનો પ્રકાર એટલે સંસદીય. પ્રધાનમંત્રી ભારતમાં સર્વપ્રથમ સામાન્ય ચૂંટણીઓ ક્યારે થઈ? તો ઈસવીસન 51-52ની અંદર પ્રધાનમંત્રી માટે એટલે કે લોકસભાની પહેલી ચૂંટણી. ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટેની ઓછામાં ઓછી વય કેટલા વર્ષની હોવી જોઈએ? તો એ 35 વર્ષની. ભારતના પ્રધાનમંત્રી વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? તો એ રાષ્ટ્રપતિ નિમણૂક કરતા હોય છે. ભારતના પ્રધાનમંત્રીને શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. ભારતના રાષ્ટ્રપતિએ બંધારણ અનુસાર કોને ઉદ્દેશીને રાજીનામું મોકલવું પડતું હોય છે? તો એ છે ઉપરાષ્ટ્રપતિ. ભારતના ઉપરાષ્ટ્રપતિએ છૂટા થવું હોય તો તેમણે કોને ઉદ્દેશીને રાજીનામું લખવું પડતું હોય છે? તો એ રાષ્ટ્રપતિ. દોસ્તો, ઘણીવાર આવી રીતે રાજીનામું આપવું કોને આપવાનું થાય છે એવા સરળ પ્રશ્નો પણ પૂછવામાં આવતા હોય છે, એટલે ખાસ ધ્યાન આપશો. બંધારણની કઈ કલમો રાજ્યો ઉપર રાષ્ટ્રપતિ શાસન લાદે છે? કલમ 356. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણને તેમની ઉપરાષ્ટ્રપતિની કામગીરીનો આરંભ કઈ સાલથી કર્યો હતો? ઈસવીસન 1950થી. દોસ્તો, ઉપરાષ્ટ્રપતિ જ્યારે ડૉક્ટર રાધાકૃષ્ણન હતા ત્યારબાદ તેઓ રાષ્ટ્રપતિ બને છે, એટલે ભારતના બીજા રાષ્ટ્રપતિ, અને એના નામથી જ શિક્ષક દિવસને આપણે યાદ કરીએ છીએ. ભારતનું પ્રધાનમંડળ કોને જવાબદાર છે? એ લોકસભાને જવાબદાર છે. લોકસભામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો રાષ્ટ્રપતિ, રાજ્યસભા અને લોકસભાનો સમાવેશ થાય છે. જવાહરલાલ નહેરુએ સ્વતંત્ર ભારતના પ્રધાનમંત્રી તરીકે શપથ ક્યારે લીધા હતા? 15 ઓગસ્ટ 1947. રાષ્ટ્રના વહીવટ અંગે પ્રધાનમંત્રીના નિર્ણયોથી રાષ્ટ્રપ્રમુખને માહિતગાર રાખવાની ફરજ કોની છે? તો એ વડાપ્રધાનની ફરજ છે. રાષ્ટ્રપતિને કોણ છૂટા કરી શકે? સંસદ. ભારતની સંસદ કયા બે ગૃહોની બનેલી છે? તો બે ગૃહો છે, લોકસભા અને રાજ્યસભા. દોસ્તો, લોકસભાને નીચલા ગૃહ તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે રાજ્યસભા છે એ ઉપલું ગૃહ તરીકે ઓળખાય છે. રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે? તો એ 12 સભ્યોની નિમણૂક કરી શકે છે. રાજ્યસભાને કયા નામે ઓળખવામાં આવે છે? તો એ કાયમી ગૃહ છે. રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યો દર કેટલા વર્ષે નિવૃત્ત થતા હોય છે? તો દર 2 વર્ષે એક તૃતીયાંશ સભ્યો એમાં નિવૃત્ત થાય છે અને એટલા જ સભ્યો નવા એની અંદર ઉમેરાય છે. રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો કેટલા વર્ષ સભ્યપદ ભોગવે છે? તો એ 6 વર્ષ સુધી સભ્યપદ ભોગવતા હોય છે.
લોકસભામાં રાષ્ટ્રપતિ કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરે છે? તો 2 સભ્યોની તેઓ નિમણૂક કરી શકે છે. લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠક હોય ત્યારે એનું સંચાલન કોણ કરે છે? તો ત્યારે લોકસભાના સ્પીકર એનું સંચાલન કરે છે. રાજ્યસભાના સર્વપ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાધાકૃષ્ણન. ભારતના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? લોકસભા અને રાજ્યસભા. લોકસભાના સભ્ય થવા માટે ઉમેદવારની લઘુત્તમ વય કેટલા વર્ષની હોય છે? તો 25 વર્ષની હોય છે. એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? તો એ રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. હાલમાં લોકસભાના સભ્યની સંખ્યા કેટલી છે? 545. ભારતની લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર. કેન્દ્ર સરકારમાં વટહુકમ બહાર પાડવાની સત્તા કોને છે? રાષ્ટ્રપતિને. લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા કોણ ધરાવે છે? રાષ્ટ્રપ્રમુખ. કયો ખરડો સર્વપ્રથમ માત્ર લોકસભામાં જ રજૂ થાય છે? નાણાકીય ખરડો. લોકસભાના સ્પીકર અધ્યક્ષની ચૂંટણી કોણ કરે છે? લોકસભાના સભ્યો. સંસદ સભ્ય ન હોય તેવા વડાપ્રધાનને પદગ્રહણ પછીના કેટલા સમયમાં સંસદનું સભ્ય બનવું અનિવાર્ય છે? તો 6 માસમાં એની ચૂંટણી યોજાતી હોય છે અને 6 માસ બાદ એ ચૂંટણીમાં વિજેતા બને ત્યારે પછી એનું પદ આગળ ચાલતું હોય છે. કયા વાંચનમાંથી પસાર થયેલો ખરડો ચકાસણી માટે પ્રવર સમિતિને મોકલવામાં આવે છે? તો બીજા વાંચન બાદ. કયા સંજોગોમાં વડાપ્રધાન સહિત સમગ્ર પ્રધાનમંડળને રાજીનામું આપવાની ફરજ પડે છે? તો જો લોકસભા 2/3 બહુમતીથી અવિશ્વાસની દરખાસ્ત પસાર કરી શકે તો એમનું રાજીનામું અને સમગ્ર પ્રધાનમંડળને રાજીનામું આપવાની ફરજ પડે છે. ભારતીય સંસદની રચના સર્વપ્રથમ કઈ સાલમાં થઈ? ઈસવીસન 1952માં. ભારતની સંસદમાં સૌથી વધુ સભ્ય કયા રાજ્યમાંથી આવે છે? તો એ રાજ્યની બેઠક વ્યવસ્થા જે છે એમાં છે ઉત્તર પ્રદેશ કા વસ્તીના આધારે. બંધારણ અનુસાર ભારતના રાજ્યોની સીમાઓનું પરિવર્તન કોણ કરી શકે છે? એ સંસદ કરી શકે છે. બંધારણ અનુસાર રાજકીય પક્ષોને કોણ ચૂંટણી પ્રતીકો ફાળવે છે? તો એ છે ચૂંટણી પંચ. ભારતના બંધારણ અનુસાર સત્તાવાર ભાષા હિન્દી કઈ લિપિમાં લખાય છે? તો એ દેવનાગરી લિપિમાં લખાય છે. કયું રાજ્યસભામાં સૌથી વધારે સભ્ય સંખ્યા ધરાવે છે? તો ઉત્તર પ્રદેશ. રાજ્યસભામાં પણ ઉત્તર પ્રદેશ અને લોકસભામાં પણ ઉત્તર પ્રદેશની સભ્ય સંખ્યા વધારે છે. કયું રાજ્ય લોકસભામાં સૌથી ઓછી સભ્ય સંખ્યા ધરાવે છે? તો એ છે ગોવા. સામાન્ય સંજોગોમાં લોકસભાનો શૂન્યકાળ કેટલા કલાકનો હોય છે? ખાસ યાદ રાખશો દોસ્તો, તો એ છે અડધો કલાકનો. કટોકટીની જાહેરાત કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ખાસ સંજોગોમાં લોકસભાનો શૂન્યકાળ કેટલા કલાક સુધી લંબાવી શકાય? તો 2 કલાક સુધી એને લંબાવી શકાય છે.
વિધાનસભાની મુદત કેટલા વર્ષની હોય છે? 5 વર્ષની. રાજ્યોના મુખ્યમંત્રીને તેના હોદ્દાનો શપથ કોણ લેવડાવે છે? રાજ્યપાલ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપ્રમુખ. કોને સંસદની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે પરંતુ મત આપવાનો અધિકાર નથી? Attorney general. કોને નઝીરી અદાલત પણ કહેવામાં આવે છે? સર્વોચ્ચ અદાલતને. કાયદાઓ કોણ ઘડે છે? સંસદ. રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાજ્યપાલ. રાજ્ય જાહેર સેવા પંચની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. ધારાગૃહમાં વોક આઉટ એ શું દર્શાવે છે? તો એ વિરોધ દર્શાવે છે. જે પ્રસ્તાવ રજૂ થયો છે એવા સમયે કેટલાક સંસદ અથવા ધારાસભ્યો વોકઆઉટ કરતા હોય છે અને જે એ બાબતથી વિરોધ દર્શાવે છે. તાકીદની બાબત અંગે ચર્ચા કરવા 0 અવર પછી સભ્યશ્રી દ્વારા રજૂ કરવામાં આવતી દરખાસ્ત એટલે સભા મોકૂફી. જનગણમન રાષ્ટ્રગીત કઈ ભાષામાં રચાયેલું છે? તો એ બંગાળી ભાષામાં લખાયેલું છે. આપણી રાષ્ટ્રીય મુદ્રા ઉપર દેખાતું સૂત્ર સત્યમેવ જયતે એ કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તો માંડુક્ય ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, Break Time Education ચેનલ પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે પાઠ્યપુસ્તકના પ્રમાણ આધારિત એટલે કે પ્રમાણભૂત મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે. આ મટીરિયલ તમારી આગામી પરીક્ષાની અંદર ઉપયોગી થાય અને ગુણાંકનમાં ચોક્કસથી વધારો થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. વળી ઓછા સમયે ફટાફટ એમસીક્યુ રજૂ કરવામાં આવે છે, જેથી કરીને પરીક્ષા સમયે તમારો સમય પણ વધારે નથી થતો. તો આવી ઘણી બધી બાબતોની સાથે તમે Break Time Education ચેનલને ચોક્કસથી શેર કરશો, એવા દોસ્તો સુધી મોકલશો. ફરીવાર મળીશું આપણે આવી જ કોઈ બાબતો સાથે, આપણે આવી જ કોઈ લોકરક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલના સભ્યોને, વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકે એવા મટીરિયલ સાથે. ત્યાં સુધી આપ સર્વની રજા સાથે જય હિન્દ, જય ભારત.